કહું કે દીકરી છે ને બાપુ દીકરી હોય પત્ની હોય માં હોય કે બેન હોય એને બાપુ સાચવી લેજો એક લક્ષ્મીનો અવતાર છે બીજી વાત કે પુરુષ હોય પુરુષ બાપુ બે દી બે દી બહાર ગામ જાય ને લઈને કીડીયું સડે હવા લોકો ઘરે જવું ઘરે જવું દીકરી બાપુ એક અદ્ભુત પાત્ર છે કે અઢાર વર્ષ સુધી બાપના ઘરે રહી હોય અને બાપ જેથી લગ્ન કરે ને તેથી દીકરી હરફ કાચડી ઉતારીને યોજાની વહી જાય કે હવે આ ઘર મારું નથી દીકરી કહી શકે અને જેના

હું એમ કેવા માંગુ છું કે આ દીકરીઓનું પારકા પોતાના અને અત્યારે તો ભગવાનની દયા છે સારું છે પણ બાપુ એવી દીકરીઓની માથે સમય પહેલાની વાત દીકરીઓ માથે બાપુ દુઃખના વાદળ ચડી ગયા હોય ચોકડીઓ ગાળતી હોય એનો બાપ ત્યાંથી નીકળે અને એમ કહે કે બેટા કેમ છો કે બાપા અમે બધાય મજામાં છીએ મારી બાને કેજો ચિંતા ન કરે ન કરે આ ભારતની દીકરીઓ ત્રણ તાણથી સુધી અનાજનો દાણો પેટમાં નો નાખ્યો હોય દુઃખના વાદળ ચડી ગયા હોય હાહુ અને જઠાણી ચામડા તોડતી હોય કોઈ કોઈ દિવ બાપ ને ન કીધું કે મારે આ દુઃખ છે અરે ક્યાં વાત કરો રામ એક કેરોસીન સાચીને દિવાળી મૂકી દે પણ બાપુ હું ફલાણા બાપની દીકરી છું મારે મારા આર્યની ફરિયાદ નો કરાય ઈ દીકરી પછી ધોયેલ મૂળા જે ઓલા દારૂ પી પી રોટલા મોડું થયું મારી નાખી બુસ્કોટ ખંભે નાખ્યો હોય ઓછરી આવીને બેઠા હોય પછી દીકરી શું કરે ભલા પછી કેરોસીન સાંટે કાં કુવામાં પડે અને જિંદગી ટૂંકાવી દીધી પછી સોડીને આવડે ને સાનકી છોકરા રે ને સાના અધ વચ્ચે ઘર ભાંગે પછી ખપ પડે ગઢી માના પછી માને રોટલા દે હવે તો તો કે મેં દારૂ હવે જ બેટા મારા કોઈ રોટલો કરી દેવું નથી અરે હોય તો જાળવી લેજો મારા રામ કારણ કે દીકરી છે એ દીકરી છે અધોજ માત્ર એમાં બાબુ આ નો સમય મેં કીધું એમ થોડો કામ થપાટ મારી ગયો છે નગર આજથી હું તમને તરીથી ચાલી વર્ષ તરી પાંત્રી વર્ષ પહેલાની વાત કરું એક ગામમાં ગમે સમાજની દીકરી હોય અને સમાજની દીકરી કોઈ પણ ની હોય ને બાપુ આહારે જાતી હોય જાન બાન ને આમ બાપુ તૈયારી થતી હોય અને જાપે આવે ને આખા ગામના અઢારે વર્ણના જેટલા હોય ને ફલાણા ભાઈ ની દીકરી જાય છે બાપુ આખું ગામ જાય જાપે અને તમને કહું શું એની મારે વાત કરી મને એમ કે અત્યારે વાત કહેતા અમને શરમ આવે તેથી બાપુ અઢારે વર્ણ માણસો હોય બેનો હોય ભાઈઓ હોય ડોસી હોય ડોહા હોય પણ બાપુ એવું એક પાત્ર ન હોય જેની આંખમાં આહુડો ન હોય ફલાણા ભાઈની ની દીકરી પારે માળો મૂકીને ભયું ગયું બાપુ આખું ગામ રોતું એક દીકરી જાય એ દીકરી હું તો તમને મારી વાત કરું ને હું આજે ગમે એની દીકરી લગ્ન કરીને આમ હારે જાતી હોય ને હું કોઈથી જાપે નથી જાતો કારણ કે હું દીકરીને અત્યારે ઠીક કહેવાય બધા હાહાન કરતી કરતી વયું જાય એટલે અત્યારની દીકરીઓને દુઃખ નથી એમાં આપણે શું દુઃખ થાય પણ નહીં કહે વખતના સમયમાં બાપુ દીકરીનું વળાવતા હોય ને આખું ગામ હોય પણ બાપુ હું ન જોઉં કારણ કે હું જોઈ જ નકું મને એમ થાય આ હા કેવું પાત્ર એક માન બાપે ઉછેરેલું પાત્રું નાની એવી દીકરી હોય પગમાં નાની જાંજરી હોય ચમક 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 બાપુ એ ફરિયામાં ફરતી હોય આમ દિવાલુંને એ ટેકા કરી કરી અને બાપા બાપા દાદા દાદા કરતી હોય બાપાની મૂંછું ખેંચતી હોય બાપને આ વાળ ખેંચતી હોય એ દીકરી બાપુ જ્યારે જાય ને તેથી માં હુડા પી જાતી હોય અને બાપ બાપુ ભાંગીને ભૂકો થઈ જાય ઘરે મારી દીકરી મારું પાર્યું ઉડી ગયું એક વખતે દીકરી જ્યારે વળાવે ત્યારે તમે આવા માંડવા શણગાર્યા હોય તમે જોડવા હોય ઢોલ વાગતા હોય શરણાઈ વાગતી હોય આગળ આમ બળદ જાન હોય અને આમ જાપે બાપુ વળાવા જાય તે પાછા વળી નજર કરજો દીકરીના નાખેલા માંડવા રોતા હશે માંડવા બાપુ દીકરીની વિદાય તો વહમી છે શું બાબુ સમર્પણ ની મૂર્તિ જેને કહેવાય ત્યાગ ની મૂર્તિ મારો કહેવાનો અત્યારે તમે જો દીકરાના લગ્ન કરો ને દીકરાની વહુ આવે ને એસી એસી વર ની ડોસી હોય ને એમ કે હાલ હાલ ફલાણા ની બહુ દીકરા ની બહુ જેટલું લઈને આવી હાલ જોવા જાય હવે જેટલું લઈને આવી એના કરતા જેટલું મૂકીને આવી એ જો ને તું એક દી આ ગામની વહુ થઈને જ આવી હતી અરે સમર્પણ ની મૂર્તિ હું તો દીકરીઓને ખરેખર હું હાથ જોડીને કહું તમે એક શક્તિ નો અવતાર છો બાપ તમે ધારો તો આજે બાળી ભસ્મ કરી દો પણ બાપુ બાપ ની આબરૂ ને ડાઘ લાગે એવું જિંદગીમાં પગલું ન ભરતા એક ગામડા ગામની માલિકો બાપુ બે દીકરી હતી ને બે પણ હતી વાત કરું બેનપણિયું નાની બે બાજુ બાજુમાં રહેતી હતી અલગ અલગ પાડોશીમાં માં બે બેનપણિયું પણ રોજ ભેગી ભેગી રે ઓલી ના ઓલી બે ઓલી દીકરીના ઘરે આ દીકરી ગયો ત્યાં ખાઈ લે જાય આ દીકરી કદાચ આના ઘરે હોય તો અહીંયા ત્યાં ખાઈ લે અહીંયા ત્યાં હોય જાય બે દીકરીઓ બાપુ ખેતરે જાય ભણવા જાય ઢોર માં જાય ભેગી ને ભેગી સમય સંજોગ અનુસાર બાપુ બે દીકરીઓ અઢાર અઢાર વીહ વી વરની થઈ ને તેથી બાપુ બે દીકરીઓના માતા પિતા દીકરી માટે બાપુ સંબંધ મંડ્યા ગોતો અને સમય સંજોગ અનુસાર બે જણાને ને બે ને અલગ અલગ ગામમાં બે દીકરીઓને લગ્ન કરી દેવાના એક દીકરીને જોવો ને બાપુ બંગલાની સાઈબી મોટરની સાઈબી અને એક દીકરીને તમે જોવો ને તો બાપુ બટકુ રોટલો ખાવા નો દે એની હાહુ એની નણન પહેરવા કપડું નો દેવાય જો આ બાપુ ખરમની ગતિ છે બધાને બાપુ બંગલાની ગાડીઓ જોવે છે બધાને ન મળે પૈસાદારની જે દીકરી હતી ઈ પૈસાદારના કુટુંબમાં જે લભો થઈને આવી હતી એને એના ઘરવાળાને એકવાર કીધું કે હું મારા બાપના ઘરે જાઉં તો તેદી મારી બેન પણ સાસરે હોય છે મારા બાપ ના ઘરે આવે હું સાસરે હોય અમારા અમે ભેગા નથી થયા હાલ નહીં હાલો નહીં ગાડી લઈને જાય મારી બેન પણ ગાડી ગામમાં છે એ ગામમાં જાય છે ગામમાં પૂછતા પૂછતા જાય છે કે ફલાણા ભાઈનું ઘર કોકે બતાયું હામે છે એ બારણાની બારણાની વચ્ચે ઈ દીકરીની સાસુ ઉભેલી અને કીધું કે ફલાણા ભાઈ નું ઘર તો એને કીધું કે હા તો કે ફલાણી બેન તો કે હા એ મારા દીકરાની વહુ છે અંદર રૂમમાં છે એ રૂમમાં હતી ને એટલે આ જે બેન આવી હતી ને એ બેને કીધું કે એ બેન ઊઠે 50 કિલોમીટર થી આવી છે તું રૂમમાંથી બારી તો નિકળે તેથી બાપુ એ બેન બારી નથી નીકળતી અને બેન શું કહે છે હું બારી નહીં નીકળું બાપુ જો દુઃખ તો તમને મને કોઈને નથી દુઃખના વાદળ વાદળો તો બાબુજીની માથે સીડ્યાવાનું જેને ભોગ્યું હોય ખબર હોય એ દીકરી ના પાડે છે કે હું નહીં નીકળું કે છે વિચાર કરજો દીકરી છે કે મારા શરીર ઉપર મારી હવે પહેરવા લુગડું નથી રવા દીધું હું બહાર કેવી રીતે આવું બાપુ દુઃખ વાદળ કેવા ચીડાય છે અને એની બેન ભણી ને બાપુ આમ હયું છડાક ઉછાક અરે તારી ભલે ત્યાં દીકરીની આટલી કિંમત પોતાનું તમામે તમામ છોડીને પારકા પોતાના કરે ને એક બટકુ રોટલો ને એક લુગડું નો પ્યાર વાંધી તેથી એની બેન પણ કે છે કે પણ તારા ઘર વાળાને કે ને આવી જિંદગી શું કામ જીવાય નોખા થઈ જાઓ તેથી દીકરી બાપુ એને કે છે એ માવડીયો છે એની માન પૂછ્યા વગર પાણી એ નથી પીતો એ મારું શું સારું કરે એટલે કે છે નાની નાણા લાડ કીને આહ માછા નો ને નાડકીને આહુ માછાનો ગાયર છે મારો કંથડો સખી કે નણદ દીકે મારી નણંદ છે ને કાળી નાગણી છે નાગણી અને હાવો નહીં તો તું મારા ગામમાં જઈને કોઈકને પૂછતો ખબર પડે મારી સાવુ જેવી છે વિચાર કરજો અને ધ્યાન રાખજો તમે એક દી દીકરી એશોને એક દી હાઉ થાશો ને એક દી વઉએ થાશો બાપુ પાત્ર જ્યારે બદલાઈ જાય ને એ તમારી ભૂમિકા ભૂલી ન જતા આપડી દીકરી કોકના ઘરે હોય ને કોઈકની દીકરી આપણા ઘરે હોય બાપુ સાચવી લેજો

જીવવા કરતા મન મારવું આલુન મારા બાપની ઈજત જાય મારા છોરૂ મને ગળે વળગાવું કે આવો રે મારા છોરૂ મને કે મયા રે બા તારે મારા દર્શન કરવા હોય તો બારણાની તિરાડ જોઈ લે બાકી હું બહાર નહીં આવું નહીં આવું ને નહીં આવું મારો બાપ ખાનદાન છે વિચાર કરજો શું દુખ હશે એની પાસે એની બેન બેન પણ એ બાપુ બહાર ઊભી ઊભી રોવે છે હે ભગવાન મને ત્યાં એટલું બધું આપ્યું એમાંથી થોડુંક તો એને દેવું હતું મને મારો ધણી આમ હાથની હથેળીમાં રાખે મારી હાવું મને હથેળીમાં રાખે મારી નણંદ મને હથેળીમાં રાખે અને આને એક એક નું બાણું ઉઘાડું નથી બેય બાપુ નાનેથી મોટા ભેગા થયેલા ઈ દીકરી જે સુખી હતી ઈ દીકરી માથે કેવી વેદના થતી હશે કે મને મારા ભગવાને કેટલું આપ્યું ના મારી બેન પણ બસ આટલું જ શું કામ

અરે શું મારા રામ તમને મને હું તો એટલા માટે કહું કે બેનો દીકરીઓ માથે જુલમ ન કરો